દોસ્તો, મારી ચેનલ ઉપર આપ સૌનું સ્વાગત છે. અને રોડ ઉપર જે દોરડા ઉપર નાના બાળકો પોતાની કલા દેખાડતા હોય છે, મહેનત કરતા હોય છે, પોતાનો પેટનો ખાડો પૂરવા માટે આવું કરતા હોય છે, એમને પૂરતું વળતર મળતું હોતું નથી. તો ચાલો આપણે એમની એક મુલાકાત કરીએ. જોઈ શકો છો મિત્રો તમે, આ છોકરી પોતાનું હા કેટલી મહેનત કરી રહી છે, તમે જોઈ શકો છો મિત્રો.
भगवान किस कसूर की दी है इसे सजा। जिंदगी यही है तो है जिंदगी में क्या,
આટલી મહેનત કરવા છતાં પણ કશું મળતું નથી, તમે જોઈ શકો છો મિત્રો.
है जिंदगी में क्या।
તો જોયું ને દોસ્તો, રોડ ઉપર આ લોકો પોતાની કલા આવી રીતે બતાવી રહ્યા છે, પણ એમને કોઈ જાતનું વળતર મળતું નથી. એટલે આપ સૌને મારી બસ એક અપીલ છે કે આવા લોકોને તમે મદદરૂપ થાઓ અને એમને સહાયતા મળે એવું કંઈ કરો. તો મારો આ વીડિયો ગમ્યો હોય તો એને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો મિત્રો.